સદારામ બાપા, જય ભારત, જય હિન્દ. મિત્રો, કાલે સોજે ભોજન ભજન સંત શ્રી સદારામ બાપુના સાહિત્યમાં, એટલે કે એમના મંદિરના અંદર. અને મિત્રો, ખરેખર કાલે આનંદ આનંદ આવી ગયો. હું તો ગયો ને એટલે મને એમ થયું કે ખરેખર આ ગામના સેવકો એવા, આજુબાજુના ભાઈઓ સેવકો એવા અને બહુ સેવા કરે છે. ખરેખર હું તો આનંદ આનંદ આવી ગયો. પછી દિવસે ભોજન હતું, સોજે ભજન હતું. હે, એટલે સદારામ બાપુની નિર્વાણ તિથિ ઉજવવા માટે મિત્રો, એટલે હું તો એટલું કહું, સદારામ બાપુના મંદિરે કોઈ વસ્તી અને જમણવાર રાખેલો, ક્યાંથી આલે છે માલિક, કોણ આપે છે, કોઈ બિલ ચિઠ્ઠી કોઈ નક્કી નથી. એવું સદારામ બાપુની દયા છે. મિત્રો, આવા સંત પુરુષના કદાચ આપણા ઘરે ફોટા હોય ને સાહેબ, તો હું તો એટલો હાથ જોડીને કહું છું કે બીજું બધું તમે જે કંઈ કરો એ કરજો, પણ મહેરબાની કરી અને એક દારૂ એ ઘરમાં ના લાવતા. સદારામ બાપુનો ફોટો હોય ને તો દારૂ ના લાવતા, કારણ કે સદારામ બાપુએ જ્યાં સુધી દેશ છોડ્યો ને એટલા સુધી બધાને રાડ કરી છે કે તમે બધું કરો, દારૂ છોડો. એટલે આપણે ક્ષત્રિય સમાજ એકલીનું નથી હાટું, પણ દરેક સમાજની અંદર જે સદારામ બાપુનો ફોટો હોય ને અહીંયા સાહેબ આ વસ્તુ કદાચ ઘરમાં ના લાવતા, કદાચ દુઃખ નહીં આવે. અને આવે ને તો લખી આપું, બાર મહિના તમે ટેસ્ટ કરી જુઓ સાહેબ, દુઃખ નહીં આવે, કારણ કે આ તો ભગવાન હતા. એટલે આ સદારામ બાપુના મને પણ આશીર્વાદ છે. એટલે મિત્રો, હું એટલું કહીશ કે જે સંત આપણા ઘરે પગલાં કરી ગયા છે અહીંયા તો કોઈ વાતો છોડી દો, નાશે આમ કોઈ નેઠે જ નહીં વાપરે. અને સંત સત્કાર્યમ વાપરશો કદી નહીં નેઠે. આ વિડીયો આગળ કરજો, વધારજો, શેર કરજો, ફોલો કરજો, લાઈકો આપજો. કશું ના આપો તો જય સદારામ બાપા બોલજો, બોલજો ને બોલજો.